સુરેન્દ્રનગરના નાની મોલડી ગામની સીમમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે નેવું લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. થર્ટી ફર્સ્ટને લઈ પોલીસ તંત્ર ચાંપતી નજર રાખી રહ્યું છે, ત્યારે ચોટીલા પોલીસે નાની મોલડી ગામની સીમમાં પંજાબથી લવાયેલો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી માટે ખાંભડાના મનુ ખાચર નામના બુટલેગરે દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું ખુલ્યું છે. હાલ પોલીસના દરોડામાં બુટલેગર સહિતના આરોપી ફરાર થયા છે, ત્યારે કિશોર પોલીસની પકડમાં આવ્યો છે. પોલીસે દારૂનો જથ્થો અને બોલેરો ગાડી સહિત નેવું લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ અને કાલાવાડ રોડ પર સ્કૂલ બસે અકસ્માત સર્જ્યો અને ઇનોવેટિવ સ્કૂલની બસ ઝાડ અને થાંભલા સાથે અથડાઈ ગઈ. કણકોટના પાટિયા નજીક વહેલી સવારે આ ઘટના બની હતી, તો ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બનાવ બન્યો હતો. ત્રણ બાળકો અને એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી અને અકસ્માતને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો આ તરફ સ્કૂલ ડાયરેક્ટર વિવેક સિંહાડનું નિવેદન પણ સામે આવ્યું છે. ડ્રાઈવરને સવારે બ્લેકઆઉટ થવાથી આખી ઘટના બની અને સ્કૂલ બસ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, તો કોઈ બાળક ગંભીર ઇજાગ્રસ્ત નથી. બસ ચાલકની મેડિકલ તપાસ થશે તેવું પણ કહેવામાં આવ્યું છે. બસ ચાલક જવાબદાર જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું પણ કહ્યું છે.
આઠ નંબરની બસ સ્કૂલે આવતી હોય ત્યારે ડ્રાઈવરને અચાનક ચક્કર આવ્યા અને બ્લેકઆઉટ જેવું થઈ ગયું અને ડ્રાઈવરના કહેવા મુજબ ગાડી એક સાઈડ રેલાઈ ગઈ અને એક ટ્રક, એટલે ટ્રક શું, સોરી, ટ્રી, ઝાડની અંદર, થાંભલાની અંદર ગાડી અથડાઈ ગઈ.
રાજકોટમાં કન્ટેનરની અડફેટે વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. આજી ડેમ ચોકડી નજીક માર્કેટિંગ યાર્ડ સર્વિસ રોડ પર કન્ટેનર ચાલક વિદ્યાર્થીની માટે કાળ બન્યો હતો. કન્ટેનર ચાલકે યાર્ડ નજીક આવેલી સ્કૂલથી વિદ્યાર્થીની ઘરે આવતી હતી અને આ દરમિયાન વિદ્યાર્થીનીને ટક્કર મારતા સારવાર દરમિયાન અનુપ્રિયા પ્રિયાંશી નામની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. બનાસકાંઠાના પાલનપુરના ધનપુરા ગામની સીમમાં મોડી રાત્રે કારમાં આગ લાગતા એકનું મોત નીપજ્યું છે. ધનપુરાની સીમમાં કારમાં આગ લાગી હતી અને ચાલક પણ કારની સાથે બળીને ભડથું થયો, તો ઘટનાની જાણ પાલનપુર તાલુકા પોલીસને થતા તાલુકા પોલીસ ઘટનાસ્થળે પહોંચી આવી. ઘટનામાં અજાણ્યા યુવક અને અજાણી કારને લઈ હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મૃતક કાર ચાલક કોણ છે તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ભાવનગરમાં સરકારીઓની સ્થિતિને લઈને નગર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખે આરોપ લગાવ્યા છે અને તેમણે કહ્યું છે કે શહેરમાં હાલ અડસઠ જેટલી સરકારી શાળા આવેલી છે અને જેમાં મોટાભાગની શાળાઓમાં ઓરડાઓની ઘટ જોવા મળી રહી છે, જેના કારણે બાળકોને ભણવામાં મુશ્કેલી પડી રહી છે. ઘણી શાળાઓ બે પાળીમાં ચલાવવી પડે છે, જેના કારણે મધ્યાહન ભોજનમાં પણ મુશ્કેલી આવે છે. જેથી તંત્ર જે શાળાઓ મંજૂર થઈ ગઈ છે તેનું બાંધકામ ઝડપથી શરૂ કરાવે. તો આ તરફ શિક્ષણ સમિતિના શાસન અધિકારીના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળ્યો હતો. તેમણે તમામ કામગીરી સુચારુ રૂપે ચાલતી હોવાનું જણાવ્યું હતું. સાથે જ તેમણે ફક્ત દસ શાળાઓમાં ઓરડાની ઘટ હોવાનું જણાવ્યું હતું. એટલું જ નહીં, જે શાળામાં જગ્યા નથી ત્યાં બે પાળીમાં શિક્ષણ કાર્ય શરૂ કરાયું છે અને જ્યાં જગ્યા છે ત્યાં નવા બાંધકામની માંગણી કરાઈ છે. આમ બે હોદ્દેદારોના નિવેદનમાં ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ જોવા મળ્યો હતો, પરંતુ હાલ તો સવાલ બાળકોના શિક્ષણનો છે, ત્યારે તંત્ર વિવાદો વચ્ચે બાળકોના શિક્ષણની કામગીરી અટકવા ન દે તે જરૂરી બન્યું છે.
કુલ અડસઠ શાળાઓ આવેલી છે, તે પૈકી લગભગ વીસ શાળાઓ છે વર્ષોથી પાળીમાં ચાલી રહી છે. એનું મુખ્ય કારણ એ છે કે ત્યાં સંખ્યા વધારે છે અને ઓરડાઓની ઘટ છે. તો મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જે ઓરડાઓની ઘટ છે તેનો તાત્કાલિક સર્વે થાય અને જ્યાં જ્યાં નવી નિશાળો બનાવવાની થતી હોય ત્યાં નવી નિશાળો બને.
મોટાભાગની શાળાઓ એવી છે કે જેની અંદર બે પાળીમાં ચાલતી હોય, કે જે દસ જેટલી શાળાઓ છે અને ઓરડાની એક બે ઘટ હોય, એના કારણે અમે ત્યાં આગળ પાળી પદ્ધતિ કરી અને પણ બાળકોને પૂરતા કલાકો શિક્ષણના મળી રહે કે એના માટે કાર્યવાહી ચાલુ છે. એટલે મોટાભાગની જે શાળાઓ છે એમાં જગ્યાઓની પણ અવેલેબિલિટી જ્યાં છે ત્યાં આગળ બિલ્ડિંગની માંગણી થઈ ગઈ છે. જ્યાં જગ્યાની અવેલેબિલિટી નથી ત્યાં અત્યારે અમારે પાળી પદ્ધતિથી શિક્ષણ કાર્ય પણ ચાલુ કરવામાં આવે છે.
આઝાદીના આટલા વર્ષો બાદ પણ છોટાઉદેપુરના તુરખેડા ગામના લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત છે. અહીં ના તો કોઈ નેતાની નજર પહોંચે છે કે ના તો સરકારની. કવાંટ તાલુકાના અને ત્રણ રાજ્યોની સરહદ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે આવેલ તુરખેડા ગામ વિકાસને ઝંખી રહ્યું છે. તુરખેડા ગામે જો મુખ્ય રસ્તાથી ગામ સુધી જવું હોય તો કાચા અને ઢોળાવવાળા રસ્તે ચાલતા કે પછી બાઇક પર થઈ જવું પડે છે અને બાઇક પર જવું પણ અતિ જોખમી છે. જો જરા ચૂક થાય તો ખીણમાં ખાબકવાનો વારો આવે છે.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે પ્રાથમિક સુવિધાથી વંચિત છે. અમારા આજે ખૈડીને બુડણી ફળિયો છે, પછી અમુક ત્રણથી ચાર ફળિયા આવેલા છે. આમાં મેન વસ્તુ છે રસ્તો નથી, પછી લાઇટ નથી, પાણી નથી, પછી આરોગ્યમાં પણ કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય દવાખાનું નથી, પછી પ્રાથમિક શાળા નથી.
તો આ તરફ તુરખેડા ગામના ખેડી અને બુડાની ફળિયામાં મકાનોમાં છેલ્લા આઠ વર્ષોથી વીજ થાંભલા અને વીજ લાઇન આવી ગઈ છે, પરંતુ આજ સુધી વીજ પુરવઠો મળ્યો નથી. બાળકોને ભણવા માટે શાળા પણ ઉપલબ્ધ નથી.
નિશાળની સગવડ જ નથી. બધા જ છોકરા છે બધા અભણ છે, ભણ્યા વગરના. બધા વડીલો જે ડાયા છે એ પણ ભણ્યા વગરના અભણ છે. અમે લગભગ બે ચાર છોકરાને બહાર મૂકેલા એટલે ખાલી દસ પાસ છે. અમે તો બહાર હોસ્ટેલોમાં મેલેલા કહેવાય.
તો આ તરફ સગર્ભા મહિલા કે બીમાર વ્યક્તિ માટે આરોગ્યની સુવિધા નથી. લોકોને પાણી ભરવા માટે પણ ચાલતા જ નદી કિનારે જઈ પાણી લાવવું પડતું હોય છે.
કઈ દવાખાનું નહીં, કઈ નહીં. રોડ હોય તો દવાખાનું બંધાય. બીમારી પડે તો ત્યાં સાવધે સુધી છોડીમાં નાખીને અમે લઈ જઈએ. પછી શું કરીએ? એકસો આઠ બોલાવીએ તો આવે તો લઈ જઈએ, નહીં આવે તો પછી બીજું સાધન કરીને અમને લઈ જવા પડે. અને રસ્તામાં કાંઈ થઈ જાય તો પછી મરી જાય કંઈ તો અમને લાવવા પડે ઘરે પાછું.
અને આ એ જ વિસ્તાર છે કે જ્યાં એક સગર્ભાને દવાખાને પહોંચાડવા ઝોળીમાં નાખી લઈ જતા રસ્તામાં મોત નીપજ્યું હતું, જેને લઈ હાઈકોર્ટે સુઓ મોટો કરી રોડ બનાવવા તાકીદ પણ કરી છે. તુરખેડા ગામના લોકોને પ્રાથમિક સુવિધા ક્યારે મળે છે તે પણ જોવું રહ્યું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
में।
આ ગુંડાગીરીના દ્રશ્યો છે કહેવાતી સંસ્કારી નગરી વડોદરાના. અહીંયા અસામાજિક તત્વો એવો આતંક મચાવ્યો કે નાસભાગ મચી ગઈ. આ વખતે ગુંડાઓએ કારેલીબાગમાં આવેલી રાત્રિ બજારને માથે લીધી. કારેલીબાગ રાત્રિ બજારમાં મોડી રાત્રે હથિયારધારી અસામાજિક તત્વોએ આતંક મચાવતા જ નાસભાગ મચી ગઈ હતી. તીક્ષ્ણ હથિયારધારી અસામાજિક તત્વોએ આઈસ્ક્રીમ પાર્લરમાં તોડફોડ કરી. અસામાજિક તત્વોનો આતંક સીસીટીવી કેમેરામાં કેદ થયો. નાતાલ પર્વને લઈને ખાણીપીણીના રાત્રિ બજારમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ હતી. તે દરમિયાન જ અસામાજિક તત્વોએ આતંક મચાવતા રાત્રિ બજારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. બનાવની જાણ થતાં જ હરણી પોલીસ ઘટના સ્થળે દોડી આવી. જોકે અસામાજિક તત્વો આતંક મચાવી સ્થળ ઉપરથી નાસી છૂટ્યા હતા. બનાવ અંગે હરણી પોલીસે અસામાજિક તત્વોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા, પરંતુ વડોદરા શહેર પોલીસ એક તરફ ગુનેગારોનો વરઘોડો કાઢી રહી છે, જેથી કરીને નગરજનો આવા ગુનેગારોથી ભયમુક્ત રહે. જોકે તેમ છતાં પણ કેટલાક અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ખોફ જ ન હોય તેવું લાગી રહ્યું છે અને બેખોફ બનીને ફરી રહ્યા છે. અંતે પાટણ પોલીસ સાથે ગાળાગાળી કરનાર કોંગ્રેસના ધારાસભ્યએ સરેન્ડર કર્યું. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રજૂઆત કરવા માટે ગયેલા પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના લોકો અને પોલીસ તેમજ યુનિવર્સિટીના અધિકારી વચ્ચે થયેલા ઘર્ષણ શરૂ થયું. આ મામલે ફરિયાદ થઈ. આ અંગે કોર્ટમાં જામીન અરજી પાછી ધકેલાતા પાટણના કોંગી ધારાસભ્ય સહિત એકવીસ લોકો વહેલી સવારે પોલીસ મથકે હાજર થતા તેમની ધરપકડ કરવામાં આવી. કિરીટ પટેલ સહિત એકવીસ લોકો વહેલી સવારે પોલીસ મથકે હાજર થયાના સમાચાર મળતા જ તેમના સમર્થકો પણ પોલીસ મથકે પહોંચી રહ્યા હતા. અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કોંગ્રેસ અને એનએસયુઆઈના બાર જેટલા આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી અને તેઓને જામીન પર મુક્ત થયા છે.
કડકડતી ઠંડીમાં ગાંધીનગરનું વાતાવરણ વિદ્યાર્થીઓના હલ્લાબોલથી ગરમાઈ ગયું. ટાઢ વચ્ચે આદિવાસી વિદ્યાર્થીઓએ ગાંધીનગર ગજવતા પોલીસને હાડ થીજવતી ઠંડીમાં પણ પરસેવો છૂટી ગયો. ગાંધીનગરમાં આદિવાસી વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ બંધ કરવાના મુદ્દે બિરસા મુંડા ભવન ખાતે ભારે વિરોધ પ્રદર્શન કર્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીની આગેવાનીમાં શિષ્યવૃત્તિ યોજના ફરી શરૂ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભવન પહોંચ્યા હતા. પોસ્ટર સાથે નારેબાજી કરતા મામલો ગરમાયો. વિદ્યાર્થીઓના આંદોલન દરમિયાન પરિસ્થિતિ તણાવપૂર્ણ બની. અનુસૂચિત જનજાતિ માટેની મેનેજમેન્ટ કોટાની સ્કોલરશીપ સરકાર દ્વારા બંધ કરાતા વિદ્યાર્થીઓએ આ નિર્ણય વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો. વિદ્યાર્થીઓનો આક્રોશ આસમાને હતો, જેથી વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે બિરસા મુંડા ભવનમાં પ્રવેશ માટે ઘર્ષણ થયું, જેનાથી પરિસ્થિતિ વધુ તણાવપૂર્ણ બની. ભવનના દરવાજા બંધ કરીને પોલીસે બંદોબસ્ત વધારવામાં આવ્યો હતો. ગાંધીનગર એસપીએ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિ